અમદાવાદમાં આવેલી વીવી પટેલ સ્કૂલમાં વેલેન્ટાઇન ડેની અનોખી ઉજવણી કરવામાં આવી. વિદેશી કલ્ચર બાળકો પર હાવી ન થાય તેવા હેતુ સાથે સ્કૂલમાં માતૃ પિતૃ દિવસ ઉજવાયો. વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાની પૂજા કરીને પ્રદક્ષિણા કરી. આ દરમિયાન અનેક વાલીઓની આંખોમાં હર્ષના અશ્રુ આવી ગયા હતા. આ સાથે જ શાળામાં ખૂબ જ ભાવનાત્મક અને ભક્તિમય સુંદર દ્રશ્યો સર્જાયા હતા.
આજે વસંત પંચમી એટલે હિન્દુ ધર્મની અંદર ખૂબ જ મહત્વનો દિવસ કહી શકાય. આમ તો આજે વેલેન્ટાઇન ડે છે એટલે લોકો એકબીજાને ગુલાબ આપે છે, પરંતુ આપણા હિન્દુ ધર્મ મુજબ વસંત પંચમીના દિવસે માતા પિતા છે, ભગવાન છે, તેમની પૂજા કરવામાં આવતી હોય છે અને શાસ્ત્રોમાં માતા પિતાને જ ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદની વીવી પટેલ વિદ્યા મંદિર ખાતે માતા પિતાના પૂજનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. માતા પિતાને બોલાવવામાં આવે છે. નાના નાના જે ભૂલકાઓ છે તે ભગવાનની પૂજા કરી રહ્યા છે, એટલે કે માતા પિતાની પૂજા છે તે કરતા આપને નજરે પડી રહ્યા છે. શું કહેશો, આજનું એક અનોખું આયોજન?
આજનું આયોજનનો મૂળભૂત હેતુ કે વિદ્યાર્થીઓની અંદર માત્ર માતૃ અને પિતા એના તરફનો એક પ્રેમભાવ જાગે. પ્રેમનો એક મર્યાદિત અર્થ નથી, પ્રેમનો વિશાળ અર્થ છે. વેલેન્ટાઇનની સૌથી શરૂઆત જો સારી રીતે કહેવી હોય તો માતા પિતાથી મોટું કોઈ નથી. ભગવાને પણ માતાનું સર્જન એટલા માટે જ કર્યું છે કે દરેક ઘરની અંદર ભગવાન પોતે પહોંચી નથી શકતા, એટલે માતાનું સર્જન કર્યું છે અને માતા દ્વારા બાળકને સારા સંસ્કારો આવે એ પ્રકારનો પ્રયત્ન અને પ્રયાસ હંમેશા રહેતો હોય છે.
તો આજે જે લોકો કરે છે અરેન્જમેન્ટ અહીંયા સ્કૂલમાં, બહુ સુંદર છે. બહુ એટલે બહુ સુંદર કહેવાય કે ભાઈ, લોકો ગુલાબ આપતા હોય કે ભાઈ વેલેન્ટાઇન ડે કરતા હોય, પણ આ છોકરા માટે બહુ સરસ સંસ્કાર આપે છે, એટલે બહુ સરસ છે. મજા આવી ગઈ જોઈને.
ચોક્કસથી ખૂબ જ સુંદર આયોજન અમદાવાદની વીવી પટેલ વિદ્યા મંદિર ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર રીતે વિદ્યાર્થીઓ અત્યારે કહી શકાય કે આજના દિવસની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન મનીષ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, Ahmedabad.